નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજ તારીખ બાવીસ સાત બે હજાર પચીસ અને વાર મંગળવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજારથી અઠ્યાવીસો બાસઠ. પછી છે ઈસબગુલ, જે છે સત્તરસો પચાસથી ચોવીસો એક્યાસી. અને છે તલ સફેદ, જે છે બારસો પાંત્રીસથી ઓગણીસો સાહીઠ. અને હવે આગળ છે રાયડો, જે છે બારસો એકસઠથી તેરસો સાડત્રીસ. જીરું, જેનો નીચો ભાવ છે બત્રીસો પંચોતેર અને ઊંચામાં ઊંચો ભાવ છે ચાર હજાર ત્રીસ. મેથી, જે છે નવસો સિત્તેરથી નવસો સિત્તેર. અને હવે છેલ્લે છે ધાણા, જે છે એક હજાર એકવીસથી એક હજાર એકવીસ. સુવા, જે છે એક હજાર પચાસથી પંદરસો પંચાવન. અને વરિયાળી, જે છે એક હજાર પંચાવનથી અઠ્યાવીસો સાહીઠ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.